બનાસકાંઠાના વડગામના માહીથી છાપી હાઇવે જવાનો માર્ગ બિસ્માર. સામાન્ય વરસાદમાં જાહેર માર્ગો ધોવાયાની ઘટના બનવા પામી છે. માર્ગ પર વાહન ચલાવવાનું મુશ્કેલ બની ગયું છે. વાહન ચાલકોને મસ્ત મોટા ખાડા પર વાહન ચલાવવા મજબૂર બન્યા છે. માર્ગ મકાન વિભાગ રોડનું જલ્દી નિરાકરણ લાવે તેવી લોકમાંગ ઉઠી છે. વાહન ચાલકોને મસ્ત મોટા ખાડાથી પરેશાની થઈ ગઈ છે. માર્ગ મકાન વિભાગ રોડનું જલ્દી નિરાકરણ લાવે તેવી લોક માંગ ઉઠી છે. વડગામના માહીથી છાપી હાઇવે જવાનો માર્ગ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. સામાન્ય વરસાદમાં જાહેર માર્ગો ધોવાયા છે અને માર્ગ પર વાહન ચલાવવાનું મુશ્કેલ બની ગયું છે. વાહન ચાલકોને મસ્ત મોટા ખાડા પર વાહન ચલાવવા મજબૂર બન્યા છે. માર્ગ મકાન વિભાગ રોડનું જલ્દી નિરાકરણ લાવે તેવી લોક માંગ ઉઠી છે.